આપ સૌના હૃદયમાં બિરાજમાન પ્રભુ શ્રી રામ અને મા ભગવતીને મારા વંદન. સૌથી પહેલાં તો એ આ એકત્રીસમું વર્ષ ચાલે છે, પણ મારા જીવનને સૌભાગ્યશાળી હું એટલા માટે ગણું છું કે આ વ્યાસપીઠ પરથી શરૂઆત જ જ્યારે રાજકોટથી થઈ અને પહેલો જ દિવસ હતો, અને પહેલા જ દિવસની અંદર મને તો લાગ્યું કે ચલો વિનોદભાઈને તો ભગવાનની દિવ્યાંગતા છે એટલા માટે ત્યાં બેસવાનું છે, પણ વિનોદભાઈના આગ્રહથી અમે ચારે ચાર વક્તાઓ હતા, એ વક્તાઓ પણ અહીંયા વ્યાસપીઠ પરથી બિરાજમાન થઈને અમે ચારે ચાર દિવસની કથા એ સંપૂર્ણ કરી હતી. પણ આજ મારી અગાઉ ત્રણ વક્તાઓ હતા અને એ ત્રણેય ત્રણેય વ્યાસપીઠ નહોતી લીધી, એટલે આજ મારો એ હક બને છે કે નહીં ત્રણેયનું સન્માન મારે જાળવવું પડે ને વ્યાસપીઠ નહીં પણ આપની વચ્ચે અહીંયા ઊભા રહીને અહીંયા આપની વચ્ચે મારી જે વાત છે એ મૂકવાની શરૂઆત હું કંઈક કરું. પણ એ પહેલાં સરસ મજાનો જયકાર કરીએ. આજે છેલ્લો દિવસ છે, પણ આપણે ઈચ્છીએ છીએ કે વિનોદભાઈ અનેક આવી કથાઓ, વૃક્ષ કથા હોય, વ્યસન કથાઓ હોય, આવી સંકલ્પ કથાઓ હોય, આવી કરિયર કથાઓ હોય કે કોઈ પણ જાતની, તમને જ્યારે જ્યારે પણ વિચાર આવે ત્યારે અમારું સુરત બે હાથ ખોલીને ઊભું છે કે આવો. આ ચાર દિવસ નહીં, કદાચ ચાલીસ દિવસ હોય ને તોય હું એવું માનું છું કે અહીંયા છેક સુધી વ્યાય ચાલીસે ચાલીસ દિવસ અહીંયા વ્યક્તિઓની ઉપસ્થિતિ હોય. પણ સિયાવર રામચંદ્ર ભગવાન કી, ઉમાપતિ મહાદેવ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, પવન સુત હનુમાન કી, અપને અપને માત પિતા કી. અરે વાહ, ત્રણ વ્યક્તિઓને વંદન થાય. પહેલા વંદન કે જ્યારે એક વ્યક્તિને વિચાર આવે અને એ વિચારને એક બળ મળે, એક વેગ મળે, દાતાશ્રીઓનો સહકાર મળે, અને એથી વિશેષ કે જ્યારે તમારો ને મારા જેવા વ્યક્તિઓ છે એને સાંભળવા માટે ઉત્સુક થાય. હમણાં વિનોદભાઈ વાત કરી એમ કે જ્યારે જમવાનું હોય ને ત્યારે આપણે કોઈ પણ કંકોત્રી આપણી ઘરે આવે એટલે સૌથી પહેલાં આપણે જોઈએ કે કેટલા વાગે જમવાનું છે. જમવાનો સમય છ વાગ્યાનો લખ્યો હોય, હરામ જો કોઈ પાંચ વાગ્યા પહેલાં જાય તો આ ગામના સ્નેહ મિલનમાં બધામાં જ તકલીફ થાય. ચાર વાગ્યાનો સમય આપ્યો હોય પણ જમવાનો સાત વાગ્યાનો સમય હોય ને તો સાડા છ વાગે તમે એમ જોવો ને તો હાઉસ ફૂલ થઈ જાય. પહેલા વંદન કે વ્યક્તિને જે વિચાર આવ્યો છે વિચાર અમલમાં મૂક્યો, અને આ વિચાર એટલે આજથી એક મહિનો ને દસ દિવસ પહેલા આવેલો પહેલો વિચાર કે શેરે પહેલા દિવસની શરૂઆત થઈ હતી. બીજા વંદન વિનોદભાઈની સાથે એમને સતત હૂંફ આપતા, એમને પ્રેમ આપતા, એમના વિચારોને એક પ્રેરણાત્મક રીતે વધાવી લેતા એમના વર્ષા ફાઉન્ડેશન અને વર્ષા ફાઉન્ડેશનના મુખ્ય વ્યક્તિ વર્ષાબેન, એટલે એમને ખરેખર નતમસ્તક વંદન થઈ જાય કે જ્યારે બે વ્યક્તિ સાથે ઊભા હોય એટલે કોઈ પણ વ્યક્તિ એની બુદ્ધિમત્તાને નથી જોતું, એ વ્યક્તિનામાં ટેલેન્ટ કેટલું છે એ નથી જોતું, એ વ્યક્તિ કદાચ આઈએએસ કે આઈપીએસ ઓફિસર હોય તોય નથી જોતું, ઓહ દેખાવમાં કેમ આવા લાગે છે. કોઈ પણ વ્યક્તિ હોય સૌથી પહેલા આ જોતો હોય ત્યારે વર્ષાબેનને વંદન છે કે બેન વર્ષોથી તમે એક જ જવાબને તમે વળગી રહ્યા છો અને નતમસ્તક અને દિલ ખોલીને કહો છો કે ખાઈટા એ નથી, ખાઈટી હું છું.
મને અંદરથી ગર્વ થાય છે કે નહીં, આવા હસબન્ડની સાથે મારું દાંપત્ય જીવન છે એ હું જીવી રહી છું. અને ત્રીજા વંદન આપ સૌને કે જ્યારે પાંચ હજાર અહીંયા શબ્દ લખ્યો છે કે પાંચ હજાર એવા મારે બાળકો જોઈએ છે કે જેને ખરેખર કરિયરની અંદર ક્યાંક તકલીફ છે, ક્યાંક અટકે છે, એ વ્યક્તિને એક લાઈન દોરી હું આપું, એ વ્યક્તિને એક સારું જીવન આપી શકું અને એ વ્યક્તિનું જો કરિયર માત્ર નિમિત્ત પણ બનાય તો વીસ વર્ષ પછી જ્યારે એ ઓડી કે મર્સિડીઝ લઈને આવતા હશે, વર્ષોમાં ક્યાંક આપણે રસ્તામાં ઊભા હશું, ક્યાંક કદાચ બની શકે કે તમે સિટી બસની રાહ જોઈને ઊભા હશો અને એ વ્યક્તિ ઓળખી જાય કે આ તમારા શબ્દોથી અમારા જીવન પરિવર્તન થયા છે. સાહેબ, એ વિચારને ખરેખર વંદન છે. આ ત્રણે ત્રણ વિચારને વંદન છે. પણ એથી વિશેષ કે જ્યારે તમે ચારે ચાર દિવસ અહીંયા આવ્યા છો, કંઈક મજાની નવી વાત તમે લઈને ગયા છો, જમ્યા વગરના તમે હાથ ખંખેરીને ગયા છો. ઘણી ઘણી વખત તો જમવાનું મોડું થાય ને તોય તે ગાળો બોલતા હોય કે આ હાડાને એટલું બધું મોડું કરવાનું હતું, એટલો બધો સમય હું કામ એને વહેલો આપ્યો? પણ તમારે તો અહીંયા જમવાનો સ્વાર્થ હતો જ ને, એક પણ જાતનો સ્વાર્થ નહોતો. પણ તેમ છતાં એક એવો સ્વાર્થ હતો, નજીવો સ્વાર્થ, કે મારા બાળકના ભવિષ્ય માટે હું ક્યાંક કચાશ તો નથી રાખતો ને. અને એ વાતને બહુ વિસ્તૃત રીતે જાણવા માટે ચાર દિવસ તમે અહીંયા ઉપસ્થિત થયા છો. ત્યારે તમારી બાજુમાં જે બેઠા હશે ને, કાં તો તમારા દીકરા હશે, કાં તો તમારી બેનપણી હશે, કાં તો તમારા સાસુ હશે, અને સાથે સહપરિવાર. મને એક એરેન્જમેન્ટ એ બહુ ગમે છે કે અહીંયા ખાલી એક બાજુ બહેનો ને એક બાજુ ભાઈઓ એમ નહીં, આવો સજોડે આવો, બાળકોની સાથે આવો અને બાળકોની સાથે જ બેસો. આવા સિટિંગ અરેન્જમેન્ટ બહુ ઓછા હોય છે. પણ તમે તમારા બાળકોની સાથે, તમારા પત્નીની સાથે બેઠા છો, તો તમારા જે પરિવારના જે વ્યક્તિઓ છે ને એનો હાથ પકડીને તમારો હાથ ઉપર લઈ જાઓ. હવે અહીંયા ચાર દિવસ તમે શા માટે આવ્યા છો ને એની મારે તમને વાત કરવી છે. તમારી બાજુમાં જે કંઈ પણ વ્યક્તિ તમારી બેઠી છે, તમારી જાણીતી હોય, અજાણી હોય, તમારી ગમતી હોય, ઘણી વખત ન ગમતી હોય ને બાજુમાં બેસી ગઈ હોય, તો એનો હાથ પકડો અને હાથ ઉપર લઈ જાઓ. એનો હાથ પકડીને એટલે મુઠ્ઠી વાળેલો હાથ ઉપર લઈ જાઓ. હા, આમાં મજા છે. રાખો, નીચે ન રાખો, રાખો. હવે મારી સાથે તમે બોલજો. અમે શૂન્ય થઈને આવ્યા છીએ. અમે કંઈક નવો વિચાર મળે એટલા માટે આવ્યા છીએ. અમે અમારા સ્વપ્નાની સાથે વિનોદભાઈએ જોયેલા પાંચ હજાર બાળકોના કરિયરના પ્રશ્નોનું નિવારણ થાય એ માટે આવ્યા છીએ. અમે ચિંતા બિલકુલ છોડીને આવ્યા છીએ. અમે અમારા સમાજને, અમારા પરિવારને અને અમારા રાષ્ટ્રને કશુંક આપી શકીએ એટલા માટે આવ્યા છીએ. હવે હાથ નીચે રાખી દો. ઘણા ઘણાને એવું હશે કે શા માટે આપણે આવ્યા છીએ, પણ એના માટે એક ક્લેરિફાય થઈ ગયું આ ચોથા દિવસે કે કેરિયર કથા એટલે શું, પણ એ તો તમે જોયું. એથી વિશેષ કે તમારે શું ધ્યાન રાખવું જોઈએ, કાનજીભાઈએ વાત કરી, મનુભાઈએ વાત કરી, કાલાજીભાઈએ વાત કરી, અને આજે જો મારો વારો આવતો હોય તો તમે ઊંઘી જ જાઓ. પણ ગર્વની વાત છે કે આજે મારો વિષય કંઈક અલગ છે. મારો વિષય કરિયર રિલેટેડ જ છે, પણ કરિયરની અંદરનો પેટા વિષય છે. અને મારો વિષય કંઈક આજનો એવો છે કે શિક્ષણમાં અને કેળવણીમાં શું ફેર છે. ઘણી વખત આપણે એમ કીધું કે ભણ્યા ખરા પણ ગણ્યા નહીં. આજે ભણ્યા ખરા એ શિક્ષણ અને ગણ્યા એ કેળવણી. આપણા મા બાપ તમે જોયા હશે તો હંમેશા એણે આપણને શીખવ્યું છે કે બેટા, તમારા જીવનની અંદર ખુશીનો પ્રસંગ આવે તો ઘરની અંદર ખીચડીની જગ્યાએ લાપસી રંધાય. સરસ મજાનો ખુશીઓનો પ્રસંગ આવે તો તમે ઘરે બે પાંચ વ્યક્તિઓને લાડવા જમવા માટે બોલાવો. જાઓ વિદેશની અંદર, યુનિવર્સિટી ટોપર આવો તો બિયર બારની અંદર પાર્ટીઓ થાય, ઘરની અંદર લાપસી કે ખીચડી કે લાડવા ન બને. આજે ઘરની અંદરની આ બધી જે વસ્તુઓ બને છે ને એ ક્યાંક તમને મૂળભૂત રીતે કેળવણી તરફ લઈ જાય છે. અને બીજી મારે સવિશેષ તમને એ વાત કરવી છે કે ઘણી વખત ડાયરાનો માહોલ હોય અને ક્યાંય તમે વેસું રહેતા હોય તો દૂર દૂરથી તમે અહીંયા સુધી પહોંચી જાઓ, પણ આ સાંભળવાનો, માત્ર સમજવાનો, સ્વીકારવાનો, ક્યાંક આપણે ભૂલ થતી હોય તો એ ભૂલને બહુ સહજતાથી બધાની વચ્ચે સ્વીકારવાનો. અને એથી વિશેષ ક્યાંક આપણી અંદર કોઈ એકેય રીતની વિકૃતિ હોય તો એ વિકૃતિને આ મંચ ઉપરથી છોડવાનો કે એક નવો સંકલ્પ લેવાનો. આવો જ્યારે સમય છે અને તમે તમારા ઘરનાનું નથી સાંભળવાનું, તમે અહીંયા મારું વિનોદભાઈનું કે વક્તાઓનું સાંભળો છો. સરસ ગર્વની વાત છે કે આટલી મોટી સંખ્યાની અંદર તમે રોજ આવો છો. પણ એ વાત કરવી છે કે આ મંચ ઉપરથી તમારો મારે તમને મને મજા આવે ને એટલો આપણે સમય લેવો છે, પણ જેટલો સમય લેવો છે બહુ સભાનતાની સાથે કહેવું છે કે મારી વાતમાં કદાચ તમને હસવું નહીં આવે, પણ હસી નાખવા જેવી પણ વાત અહીંયા મંચ પરથી નહીં થાય. અને બીજી વાત કે કદાચ કરિયર કથા મારા માટે એટલી બધી મહત્વની હતી કે છેલ્લા ચાર દિવસથી એટલે છન્નું કલાકથી, એમાંથી નેવું કલાક ગણીએ આપણે, સતત બેડ રેસ્ટ, છવ્વીસથી સત્યાવીસ જેટલી ટીકડીઓ પીધી છે. અને આજ સવારમાં એની હાવ આજે કલાક હું ઊભી રહી જ શકું અને તમને ખબર ન પડે કે મને બેક પેઇન હતું, એટલે એના માટે બહુ ડરતી હતી, તેમ છતાં ઇન્જેક્શન એક લીધું છે એટલા માટે કે ક્યાંક કદાચ એક વિચારથી કોઈનું જીવન બદલી જાય, કોઈની દિશા બદલી જાય, તો મને એમ લાગે કે મારું સુરતમાં આ કરિયર કથા ચાલતી હતી ને અહીંયા ઉપસ્થિત રહેવું છે ને એ ત્રણ દિવસથી એક પણ વિચાર તમારો હું ચૂકી નથી. ઘરેથી સૂતા સૂતા તે વસ્તુ મેં જોઈ છે, પણ આજે ઘણી ક્યારની આવી છું અને ક્યાંક તો વિનોદભાઈને જોઈએ ને એટલે ક્યારેક આપણને એમનેમ થઈ જાય કે નહીં, ખરેખર આપણી જે ત્રાકાત આપણને જે પ્રેરણા મળે છે ને એમની પાસેથી જ મળે છે. અને કદાચ એટલા માટે જ તે અહીંયા તમારી વચ્ચે ઉપસ્થિત રહી શકી.